રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, વરસાદી પાણી ભરાઈ ગયા છે. રાજકોટના વગડ ચોકડી વિસ્તારમાં પાણી ભરાયા છે. સંદેશ ન્યૂઝના ધારદાર અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. આરએમસીના ડેપ્યુટી કમિશનર વગડ ચોકડી દોડી આવ્યા હતા, તો જેસીબી સહિતની સાધન સામગ્રીથી પાણી નિકાલ કરાશે. ડેપ્યુટી કમિશનર સીકે નંદાણીનો આ લૂલો બચાવ છે. પ્રી Monsoon કામગીરી કરી આ વિસ્તાર અમારી ધ્યાન બહાર રહી ગયો તેવું કમિશનરે લૂલો બચાવ કરતા નિવેદન આપ્યું છે. સાથે કહ્યું, પાણી ભરાતા અનેક વાહનો બંધ પડ્યા હતા, દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. તો રાજકોટમાં વગડ ચોકડીમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. એક ઇંચ વરસાદે રાજકોટ પાણી પાણી થઈ ગયું છે અને પ્રી મોન્સૂનની કામગીરી પર સીધા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે એક ઇંચ વરસાદમાં તમે જોઈ શકો છો આ દ્રશ્યોમાં કે જ્યાં વાહનો પણ નથી ચાલી શકતા, ઢીચણસમા સુધી પાણી ભરાઈ ગયા છે. સાથે જ જે આરએમસીના ડેપ્યુટી કમિશનર હતા તે સ્થળ પર દોડી આવ્યા અને સાથે લૂલો બચાવ કરતા કહ્યું કે આ વિસ્તાર અમારી ધ્યાન બહાર રહી ગયો છે.
રાજકોટમાં વહેલી સવારે મેઘરાજાનું આગમન થયું હતું. એક ઇંચ જેટલો વરસાદ જે છે રાજકોટમાં વરસ્યો હતો. એક ઇંચ વરસાદે તંત્રની પોલ જે છે તે છતી કરી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વગડ ચોકડીના છે કે આખું વગડ ચોકડી જે છે જાણે કે તળાવ બન્યું હોય તેવા દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જે છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ ચોકડીના દ્રશ્યો છે જે મવડીથી આ જે વગડ ચોકડી એટલે કે જે અહીંયા પાણી પાણી આખી થઈ ચૂકી છે, કારણ કે જે પ્રકારે રસ્તાઓનું કામ ચાલી રહ્યું છે, રસ્તાઓ ખોદી નાખતા આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. અનેક વાહન ચાલકો જે છે તેમના વાહનો બંધ પડતા દેખાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રિક્ષા અને એક્ટિવા જે છે તે પણ બંધ પડી રહ્યું છે, એટલે કે વાહન ચાલકો જે છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. રિક્ષા જે છે તેમના ટાયર ડૂબી જાય તેટલું પાણી અત્યારે વગડ ચોકડીમાં જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો અને રાજકોટને પાણી પાણી કરી નાખ્યું હોય તેવા દ્રશ્યો અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. વહેલી સવારે સ્કૂલ બસ ચાલકો જે છે તે પણ અહીંયા ફસાયા હતા. એક બાદ એક વાહનો જે છે તે અહીંયા ફસાતા દેખાઈ રહ્યા છે. માત્ર એક ઇંચ વરસાદ જે છે તેમણે તંત્રની પોલ જે છે તે ખોલી નાખી છે. વાતો કરવામાં આવતી હતી કે પ્રી મોન્સૂનની તમામ કામગીરી કરી નાખવામાં આવી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો ફરી એકવાર રાજકોટમાં સામે આવ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.